મહત્વના સમાચાર, ચોમાસુ સત્રની વચ્ચે જગદીપ ધનખડે અચાનક ઉપરાષ્ટ્રપતિ પદના પદ પરથી રાજીનામું આપી દીધું છે. સ્વાસ્થ્યના કારણોસર તેમણે રાજીનામું આપ્યું હોવાનો રાષ્ટ્રપતિને લખેલા પત્રમાં ઉલ્લેખ કર્યો છે. ચુમ્મોતેર વર્ષીય જગદીપ ધનખડનો કાર્યકાળ દસ ઓગસ્ટ બે હજાર સત્યાવીસ સુધીનો હતો. રાષ્ટ્રપતિને લખેલા પત્રમાં તેમણે સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપી છે અને તબીબી સલાહનું પાલન કરી રાજીનામું આપવાની પણ વાત કરી. જગદીપ ધનખડે અચાનક આપેલા આ રાજીનામા પર વિપક્ષી સવાલ ઉઠાવ્યા છે. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશ અનુસાર આ અણધાર્યા રાજીનામાની પાછળ બીજું કોઈ કારણ છે. પીએમ મોદીએ ધનખડને પોતાનો વિચાર બદલવા માટે મનાવવા જોઈએ, આ રાષ્ટ્રીય હિતમાં રહેશે. ખાસ કરીને ખેડૂત સમુદાયને ઘણી રાહત મળશે. જગદીપ ધનખડના રાજીનામા અંગે ખડગેની પ્રતિક્રિયા પણ આવી. ખડગેએ કહ્યું કે રાજીનામું સ્વીકારવું કે નહીં તે સરકારની ઈચ્છા, રાજીનામા સાથે અમારે કોઈ લેવા દેવા નથી.
देखिए, कारण उन्हीं को मालूम, उससे कुछ हमारा लेना देना नहीं। सरकार जाने और उन्हों जाने, तो इसमें हमारा कोई आ, कहने का मकसद ही नहीं है, क्योंकि ये उनकी इच्छा है और गवर्नमेंट की इच्छा है कि उनको स्वीकार करना नहीं करना, वो सब उनकी बात है, हमारा कोई इससे वास्ता नहीं है।
हम उनकी अच्छे स्वास्थ्य की कामना तो करते हैं, लेकिन कहीं ना कहीं ऐसा प्रमाण होता है कि केंद्र सरकार और उपराष्ट्रपति के बीच में जो उनका रिश्ता है दोनों के बीच में, वो पहले जैसा नहीं रहा, क्योंकि कल के बी ए सी मीटिंग में केंद्रीय मंत्री भी नहीं थे, अब तक प्रधानमंत्री मोदी जी की तरफ से कोई बयान भी नहीं। केंद्र सरकार हमको ये नहीं बता पा रही कि क्या किस प्रकार से देश आगे बढ़ेगा अगले उपराष्ट्रपति के संदर्भ में। तो कहीं ना कहीं जो एक संतुलन होना चाहिए था, जो एक तैयारी होनी चाहिए थी, वो नहीं है। और ये साफ दर्शाता है कि कहीं ना कहीं जो रिश्ता केंद्र सरकार और उपराष्ट्रपति के बीच में जो पहले जैसा था, अब वैसा नहीं है।
આગળ વાત કરીએ, ચોમાસુ સત્ર વચ્ચે જગદીપ ધનખડે અચાનકથી જ ઉપરાષ્ટ્રપતિ પદ પરથી રાજીનામું આપી દીધું છે. સ્વાસ્થ્યનું કારણ આપી તેમણે રાજીનામું આપ્યું હોવાનો રાષ્ટ્રપતિને પત્રમાં ઉલ્લેખ કર્યો છે. તેમણે ઉલ્લેખ કર્યો કે ચુમ્મોતેર વર્ષીય જગદીપ ધનખડનો કાર્યકાળ દસ ઓગસ્ટ બે હજાર સત્યાવીસ સુધીનો હતો. રાષ્ટ્રપતિને લખેલા પત્રમાં તેમણે સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપી અને તબીબી સલાહનું પાલન કરીને રાજીનામું આપ્યું હોવાની વાત કરી છે. તો જગદીપ ધનખડે અચાનક જ આપેલા રાજીનામા ઉપર વિપક્ષે સવાલો ઉઠાવ્યા છે. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશ જેમણે કહ્યું કે આ અણધાર્યા રાજીનામા પાછળ બીજું જ કંઈક કારણ હોઈ શકે છે. પીએમ મોદીએ ધનખડને પોતાના વિચારો બદલવા માટે મનાવવા જોઈએ, આ રાષ્ટ્રીય હિતમાં રહેશે, ખાસ કરીને ખેડૂત સમુદાયને ઘણી રાહત મળશે.
જગદીપ ધનખડના રાજીનામા પર શરૂ થઈ ગઈ છે હવે રાજનીતિ. અચાનક જ રાજીનામું આપ્યું છે જે ચોંકાવનારું છે તેવું કોંગ્રેસનું કહેવું છે. રાજીનામા પાછળ અન્ય કોઈ કારણ હોઈ શકે છે તેવી પણ વાત કોંગ્રેસે કરી છે. કોંગ્રેસ નેતા જયરામ રમેશનો આરોપ છે કે રાજીનામા પાછળ બીજું જ કોઈ કારણ હોઈ શકે છે, કંઈક ગંભીર ઘટના ઘટી છે તેના કારણે જ તેમણે રાજીનામું આપ્યું છે તેવી વાત જયરામ રમેશે કરી. સાંજે પાંચ વાગ્યા સુધી હું તેમના સાથે હતો, સાંજે સાડા સાત વાગે ફોન પર વાત પણ થઈ હતી તેવું પણ જયરામ રમેશનું કહેવું છે. કંઈક અલગ જ વાત બની છે જેના કારણે રાજીનામું આપ્યું છે. સ્વાસ્થ્યનું તો માત્ર બહાનું જ આપવામાં આવ્યું હોવાનું પણ જયરામ રમેશનું કહેવું છે. કોંગ્રેસ નેતા જયરામ રમેશે આરોપો લગાવ્યા છે.